ધાનેરા ખાતે સનાતન હિન્દુ ધર્મને ઉજાગર કરતા ભવ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સતત 5 દિવસ સુધી પારાયણ યોજાઈ હતી, જેમાં રામચરિત માનસ આધારિત પારિવારિક મૂલ્યો સાથે વ્યાખ્યાન યોજાયું હતું. ગત રાત્રિએ પારાયણની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ ખીચડીના પ્રસાદ સાથે સત્સંગ માણ્યો હતો. બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા કરેલા આયોજનમાં ગતરોજ મહાઆરતી યોજાઈ હતી, જેમાં સંતોની હાજરી સાથે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, નથાભાઈ પટેલ સહિતના ધાનેરા શહેર અને ગ્રામીણ વિસ્તારમાંથી હજારો ભક્તોએ ભક્તિના ઉત્સવમાં ભાગ લીધો હતો.